દરેક ધામમાં ફોર વ્હીલો આવે ને એની પાછળ સ્ટીકર મારવામાં આવે છે, વિજય જોટવા ધામ વેરાવળ સોમનાથ, આવી રીતે ધામના સ્ટીકર.
હા હા, એની ઘોડે આ અદાણી માર્કેટમાં આવું હતું તો મોદી સાહેબને મળ્યા, અમારે માર્કેટમાં નથી આવવું, વિજયભાઈ આનંદ કરવો છે.
વાહ બાપુ વાહ, ખરેખર.
ખૂબ એકમાં બેમાં આટલું બધું પબ્લિક મારા પાસે આવતું હતું વિજયભાઈ જોવરાવા, કે એ વખતે 2002-5માં 100 ગાડી મારે આવતી, મિનિસ્ટરો બેઠા હોય, ન્યાયાધીશો બેઠા હોય, હોન્ટેડો પણ બહાર બેઠા હોય.
હા હા, અચ્છા,
2004માં મને એમ થયું કે આમાં હું અંધશ્રદ્ધા મુયો જઈશ.
હા,
આ બધું ખોટું છે ને છતાં લોકો સ્વીકારે છે. હું બોલું એ પાછું સાચું કે છે, હા બાપુ બરોબર. વિજયભાઈ તમારા બે દીકરા છે? હા બાપુ મારા બે દીકરા છે. હા સત્ય. વિજયભાઈ તમારે આ રીતનું મકાન છે? હા. તમારે કાકા ગુજરી ગયા? હા. હવે આ જે બધી વસ્તુ છે એ લોકો સાંભળે, એટલે આપણે તો આપણી ફાંકા જ ટોક્યા હતા.
તમારા 10 કિલોમીટરના એરિયામાં દરગાહ દેખાડે છે.
હા, એટલે એ તો હોય જ છે, એ ગુજરી જ ગયેલું હોય. એટલે મેં આ અંધશ્રદ્ધા જોઈ છે, મેં દાખલા જોયા છે, મેં દાખલા કરાવ્યા છે. આ માણસને વેમમાં નાખીને પાછા બહારે કાઢ્યા છે. સર આ તો આ યજ્ઞ છે, યજ્ઞ જ છે.
હા
લાકડા નાખો તો તાપ થાય, તલ જઉંથી તલમાં તાકાત છે તેલની, એટલે તલથી તાપ વધે.
હા
પણ શ્રદ્ધા હોય તો યજ્ઞ છે, નકર એ તાપ છે.
હા. ઋષિ પરંપરા, મારા બેકગ્રાઉન્ડમાં જે યજ્ઞ શરૂ છે અત્યારે, તો એ યજ્ઞની પરંપરા જીવંત રહે એમની વાતોથી આપને અવગત કરાવીએ છીએ. અને દર્શક મિત્રો, આજે વાત કરીએ તો talaja વિસ્તારની અંદર છે, નવા સાંગાણા આ વિસ્તાર છે, ત્યાં અત્યારે અમે છે. અને વીર આહિર દેવાયત બોદર gaushala, એ ગૌશાળાની અંદર છે, ગાય માતાનું સાનિધ્ય છે. અને સ્ક્રીન ઉપર મારી ડાબી બાજુ જે નિહાળી શકો છો સાધુ શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર રમજુ બાપુ આજે આ તીર્થ દર્શન કાર્યક્રમમાં મિત્રો સંવાદ કરવા આપણી સાથે જોડાયેલા છે. બાપુ, ખૂબ ખૂબ સ્વાગત કરું છું. બાપુ, હેતુ ફક્ત એક, આ જે બેકગ્રાઉન્ડમાં યજ્ઞ છે ને એ વાતો અત્યારે યુવા પેઢી આપણે જોઈએ કે આ એક ગેજેટની અંદર જકડાયેલું છે, અત્યારે સવારમાં ઉઠીને આમાં જોઈએ, એવું પણ જરૂરી છે કે ઋષિ મુનિની વાતો હોય, ધર્મની સનાતનની વાતો પણ આમાં આવે ને તો યુવાનોને ખ્યાલ આવે.
હા હા હા,
મુદ્દો એ આ માટે આજે દરેક સાધુને એમના આશ્રમે જઈએ, ગૌશાળામાં જઈએ, જે કંઈ ધર્મના સ્થાનો છે તમામ, આઈમાં હોય, માતાજી હોય, એમની પરંપરાની વાતો કરીએ.
ના એ 100% છે. હા હા હા
બાપુ, તમે થોડી માહિતી આપો આ ગૌશાળાની, પહેલાં તો માહિતી આપો થોડું તમારું સાધુ જીવન વિશે.
હા,
કે પહેલાં તો આ ગૌશાળાનું નામ આહિર વીર દેવાયત બોદર, એ નામની પસંદગી કરવાનું કારણ શું?
હું મારા પૂર્વાશ્રમમાં રાહ પરિવાર છું. જુનાગઢ જે રાડિયાસ થઈ ગયા ને સોલંકી અમે યુદ્ધ થયું ત્યારે નવઘણને વાલબાઈ દેવાયત આપન ત્યાં મેકી આવેલા.
હા,
નવઘણને મોટો કરી જુનાગઢની ગાદીએ બેહાર્યો અને એના વારસદારમાં મારો જન્મ થયેલો.
અચ્છા,
પૂર્વાશ્રમમાં હું રા પરિવારના એક સર્વૈયા અટકનો ક્ષત્રિય હતો.
બરાબર,
એટલે પછી એવું નક્કી થયું કે ભાઈ આપણે આનું ઋણ છે, અને આહિરનું ઋણ તો કોઈ દી દઈ ન હોય કે એને એનો દીકરો આડો આપી દીધો હતો ઉગાપાના.
હા હા
એટલે એવું થયું કે ભાઈ આપણી પાસે સગવડ થાય તો આહિર દેવાયત બોદર gaushala બનાવવી અને ગાયની સેવા થાય અને એમનું ઋણ તો ન ચૂક્યું કે પણ એનું નામ અને ઋષિ પરંપરામાં કે યજ્ઞથી એક તો વાતાવરણ શુદ્ધ થાય, યજ્ઞથી તમારી અને તમારી આજુબાજુની શુદ્ધતા વધે. આ યજ્ઞ કરવાથી શુદ્ધતા વધે. યજ્ઞ રામાના અવતારમાં વિશ્વામિત્ર યજ્ઞ કરેલો અને યજ્ઞ સુબાહુ મારી તાળિકા પૂરો નહોતા થવા દેતા, તારે યજ્ઞ માટે દશરથ રાજા પાસે રામની માંગણી કરેલી અને અયોધ્યાથી રામ ગયા અને એને યજ્ઞ પૂરો કરાવેલો. યજ્ઞ પાંડવો પાસે ભગવાન શ્રી કૃષ્ણએ પણ કરાવેલો, રાસુ યજ્ઞ કરાવેલો, અશ્વમેઘ યજ્ઞ કરાવેલો. યજ્ઞ રામ પાસે વશિષ્ઠ મહારાજે કરાવેલો. એવા યજ્ઞ પહેલાંની પરંપરામાં ઋષિ મુનિઓ પાઠશાળા, gaushala, વ્યાયામશાળા અને યજ્ઞશાળા, આવા ચાર પ્રકારના યજ્ઞ થતા. એમાંનો એક યજ્ઞ અત્યારે જે બગદાણા હાલે છે, તમે જે કાલ ગયા, એ અન્નક્ષેત્રનો યજ્ઞ છે. એવી જ રીતે રમેશભાઈને એ મોરારી બાપુને એ બધી શાળાઓ ચલાવે, સ્કૂલો ચલાવે છે, પાઠશાળાઓ, એ વ્યાયામશાળા છે. એ ત્યાં એજ્યુકેશન પણ મળે, જ્ઞાન પણ મળે, સંસ્કાર પણ મળે. એટલે યજ્ઞના અંદર આવી એક તાકાત છે. વિજયભાઈ, આ યજ્ઞ ચાલુ કર્યા પછી આ gaushala નો મારે કોઈ દી ફાળો પણ કરવો નથી પડતો. ભગવાનની દયાએ સેવકો પૈસા મેકલે છે, એની તાકાત યજ્ઞ છે.
અચ્છા.
બીજી, યજ્ઞથી વરસાદની વૃષ્ટિ થાય. વરસાદ ગમે ત્યાં, આ અમારા ઇલાકામાં બગદાણા, ગોપનાથ અને કોટડા,
હા.
ભવાની મંદિર મહુવા, આ ઓલામાં અહીંયા કોઈ દી દુષ્કાળ વિજયભાઈ હાવ નથી પડ્યો. કોઈ દી હજી એવો ઇતિહાસ નથી કે અમારા ઇલાકામાં ખાય એટલું અનાજ તો પાકે, એવી 200 વર્ષ સુધીની વાતો સાંભળેલી છે.
અચ્છા.
એનું કારણ છે કે અવારનવાર આ ઇલાકામાં મોટા યજ્ઞ થતા હોય. આપણે 2017માં લક્ષચંડી યજ્ઞ કર્યો, તો લક્ષચંડી યજ્ઞમાં મેં મુહૂર્ત લીધું, પછી મને કોઈએ પૂછ્યું કે ભાઈ લક્ષચંડી એટલે શું? મેં કીધું ભાઈ લક્ષચંડી એટલે લક્ષચંડી. તો કે એમ નહીં, લક્ષચંડીનું કંઈક મહત્ત્વ હશે. એટલે એક બહુ મહાન વિદ્વાનો અને કાશીના બ્રાહ્મણોને મળ્યો, એટલે એને એમ કીધું કે 1 લાખ ચંડીપાઠ કરે ને વિજયભાઈ, તારે એક લક્ષંડી યજ્ઞ કહેવાય.
હમ હમ. બરાબર.
1 લાખ પાઠ કરવાના અને એક પાઠમાં 700 શ્લોક હોય એક પાઠમાં, એટલે 1 લાખ ચંડી પાઠ કરો એટલે 70 લાખ મંત્ર થાય.
અચ્છા.
70 લાખ મંત્રનો દશાંશ હોમ કરો એટલે 7 લાખનો તમારે હોમાત કરવો પડે. આ તો આને લક્ષચંડી યજ્ઞ કહેવાય. પછી મેં 125 બ્રાહ્મણોને 35 દિવસ સુધી બુક કર્યા.
બરાબર.
એક બ્રાહ્મણને 500 રૂપિયા આપતો અને 11 આચાર્યને 1100 રૂપિયા આપતો. એવા બ્રાહ્મણોને સતત આવીને રાખી અને મેં 1.25 લાખ પાઠ કરાવ્યા.
અહીંયા.
હા, આ અહીં મંદિર છે જાળનાથનું બાજુમાં, ત્યાં 1.25 લાખ પાઠ કરાવીને એનો 11 લાખનો હોમાત કરાવ્યો.
બરાબર.
500 જણાનો હોમાતમાં બેસાડ્યા અને સંતોને બધા બહુ સંતોને બોલાવી અને એવો 5 દિવસનો યજ્ઞ. ત્યારે મને એનો અહેસાસ થયો કે ભાઈ હવે જીવવી ત્યાં લગન ફ્રી હોય એટલે યજ્ઞ કરવો, કોઈ આવે ને જમાડવા અને થાય તો કોકનું ભલું કરવું. સનાતન એમ કહે છે કે તમે ધર્મના નજીક રહ્યો, કોઈ મંદિરના નજીક રહ્યો, કોઈ gaushala ના નજીક રહ્યો, કોઈ ભક્તોના નજીક રહ્યો, કોઈ યજ્ઞના નજીક રહ્યો, કોઈ અન્નક્ષેત્રના નજીક રહ્યો, કોઈ રુદ્રાભિષેકના નજીક રહ્યો, પણ કોઈ પણ પ્રકારે તમે ધર્મના નજીક રહ્યો. કોઈ દીકરો હજુ કે ભણતો હોય 12મું અને 12 પછીની કોલેજ કરતો હોય અને ટ્યુશન રાખતો હોય તો એ સારા ટકા લઈ શકે છે.
100%.
શું કામ કે એ ભણે છે ઉપરાંત ટ્યુશન છે. એમ અમે કંઈ ભજન કરી ઉપરાંત અમારો યજ્ઞ છે.
હા.
આનાથી વિજયભાઈ મને ઘણો આનંદ થયો ખૂબ. પછી બીજો યજ્ઞ કર્યો મેં અતિરુદ્ર, એ પણ બહુ જોરદાર.
હા.
એમાં 11,000 શ્રીફળ હોય, એમાં 11,000 લાકડાનું કષ્ટ બધું એમ કમ્પ્લીટ કરીને અતિરુદ્રમાં મને આનંદ થયો. પછી મેં કર્યો મોરારી બાપુના દીપ પ્રગટન છે રાજસુ યજ્ઞ, એમાં દાન જ દેવાનું હોય જાજુ. એ પણ 5 દિવસનો યજ્ઞ રાખ્યો, એમાંય મને આનંદ આવ્યો. પછી મેં અહીંયા 5 તુલસીના સમૂહ લગ્ન કર્યા. એક તુલસી શામથી જાન આવી, એક વીરપુરથી જ જાન આવી, એક નવા જૂના હાંગણાની બેન, એક સમઢિયાળા ગંગા સતી પાનબાઈને, એ આ પણ સામે મકાન છે ત્યાં, એમાં પણ મને આનંદ આવ્યો. આજે ખૂબ આનંદ કરું છું. માલાધારી નિર્મોહી અખાડાનો સાધુ છું, અખિલ ભારતીય સંત સમિતિ સૌરાષ્ટ્ર ઝોનનો અધ્યક્ષ છું અને રાષ્ટ્ર સંત સુરક્ષા પરિષદ એનો આખા ગુજરાતનો અધ્યક્ષ છું.
બરાબર.
અને હમણે જ તંબા જે શંકરાચાર્યના હાજરીમાં જે એક સનાતનની સંગઠન બન્યું એમાં હું ગુજરાતનો સભ્ય છું.
અચ્છા,
એમાં અમે 8, 10, 15 જણા ગુજરાતના સભ્ય છીએ ને બાપુ ને શંકરાચાર્ય અને મોરારી બાપુ ને રમેશભાઈ ને એ બધા ભારતના સભ્ય છે, આખા ભારતના. આવા બધા કામ વિજયભાઈ કરું છું. અંબિકા આશ્રમ ગામમાં છે, અંબાજીમાનું મંદિર છે મોમાઈમાં ખોડિયારમાં, અને માતાજીની ખૂબ માનતાઓ હાલે છે.
બરાબર.
લોકો માનતા કરી દર્શન કરે છે, કોઈ બારોબાર હાકર માને છે, કોઈ હાલીને આવવાની, કોઈ પૂનમ ભરે છે, અને લોકો એમ કહે છે કે અમારી મનોકામના માતાજી પૂરી કરે છે.
ઈશ્વરની કૃપાને ચેતના હોય છે.
હા
અને બાપુ એક વચ્ચે અહીં હવે તમે એટલું વિચરણ કરો છો, તમારી પાસે હોદ્દા છે, તો એક સમજવું છે ચિત્રણ, કારણ કે તમારું વિચરણ પણ છે સાધુ સમાજની વચ્ચે, એક સમજવું છે.
હા હા
સાંપ્રત સમયની અંદર અમે દરેક આશ્રમોમાં જઈએ છીએ, આધુનિક યુગમાં 21મી સદીમાં સાધુનું સ્વરૂપ થોડું બદલાણું છે, થોડું કોમર્શિયલ સ્વરૂપ પણ થતું જાય છે.
હા હા હા
ત્યાગીને બદલે આપણે જોઈએ છે કે મારું મારુંની ભાવના ક્યાંક વધતી જાય છે. જગ્યાના વિવાદો, અમારા જુનાગઢની વાત કરીએ તો 22 કેસો ચાલુ છે અત્યારે જમીનને લઈને, સાધુ સંતોના ભક્ત.
હા.
એટલે મારે એ સમજવું આ ભાવના, અને સાધુ સંતોમાં ક્યાંક ચમત્કાર, પરચા આવું હોય ને ત્યાં પબ્લિક આવે. તમારે જેવો નિસ્વાર્થ ભાવ યજ્ઞ કરતો હોય તો એનાથી દુનિયા લેવા દેવા જ નથી.
એ વિજયભાઈ, એનો એક તમને અનુભવ આપું. આ સૃષ્ટિમાં સનાતન ઈશ્વર એટલે કે બ્રહ્મા વિષ્ણુ મહેશ કે કોઈ માતાજી ભગવાન કે આ રામ થઈ ગયા કે કૃષ્ણ થઈ ગયા, મારું એવું માનવું છે. હું 2005માં જ સાધુ બન્યો, દીકરાના ઘરે દીકરા જ છે. હું 2005માં મુંડાણો નિર્મો એ ખેડામાં. ચમત્કાર છે નહીં, પણ લોકો સાબિત કરાય છે. કોઈ ચમત્કાર છે જ નહીં. પણ હું તમને વિજયભાઈ નજીક આવતા હોય પછી હું એમ કહું વિજયભાઈ આ ફલાણા ભાઈ આજે આવ્યા ને આમ વાત થઈ અને રાતે એને આ પડછો મળ્યો અને સવારમાં એ મને 2 લાખ રૂપિયા દઈ ગયા ને એનું કામ થઈ ગયું. એટલે આ વાત તમે સાંભળી એટલે તમે બીજાને કહ્યું કે ભાઈ રમજુ બાપુ પાસે એક ભાઈ ગયા હતા ને આવી રીતે કામ થયું. એટલે બીજી વાર આવે એટલે પછી પાછી બીજી વાર તમે આવો તમને આકર્ષણ થાય કે ભાઈ ના સારું બાપુ પાસે જવા જેવું છે. એટલે બીજી વાર તમે આવો એટલે પાછું હું એમ કહું વિજયભાઈ આજે એક મુંબઈથી પાર્ટી આવી હતી રાતે અને એનો એક વેચાતું નહોતું ને વેચાઈ ગયું ને એને જે એને કીધા એટલા પૈસા મળ્યા અને એને એ પછી મને 11 લાખ રૂપિયા દઈ ગયા અને બાપુ વિજયભાઈનું.
હા,
એટલે તમે એ પાછી વધીને બીજી વાત કરો ભાઈ અમે બાપુ પાસે બીજી વાર ગયા તો મુંબઈની કોઈ પાર્ટી આવી હતી અને આ રીતે પાર્ટીનું નામ ન અમે આપવી, એક પાર્ટી હતી, નકર તો તમે એનું કદાચ તપાસ કોઈ કરે કે ભાઈ કોણ હતું.
કેસેટ. હા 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 હા
એટલે ઈથી બીજા બે થાય, પછી બે બે મીડિયાવાળા કોઈ હોય એ બે પડછા મેકે કે ભાઈ આ બાપુ ગયા ને એરો આવ્યો, બાપુ ગયા ને આમ હાથમાલી ધૂળ થઈ ગઈ.
હા
ધૂળ ધૂળ જ છે.
હા
માટી માટી જ છે. ચમત્કાર એટલો છે, એક શ્રદ્ધા છે ને.
હા.
એક નાની એવો દ્રષ્ટાંત દઉં કે લવો અને બાદશાહને એક વિવાદ થયો અને લવા એ બાદશાહ, લવો હિન્દુ હતો, એટલે બાદશાહને કીધું કે આ કેમ એટલે વિશ્વાસ મોટો છે, અને બાદશાહ એમ કીધું પીર મોટો છે. એટલે લવાએ કીધું કે મારે યાત્રા કરવા જવું છે, તમારા દર્શન કરવા પડે, તમારી મોજડી મને આપો.
હમ
એટલે મોજડી લઈ અને વહી ગયા. થોડાક સમય પછી દિલ્હીથી 50 કિલોમીટર આગે મોજડીને ઢાંકીને ઉપર હોળ ચડાવી દીધી લવાઈ, અને મંડ્યો વાતું કરવા, બાદશાહ આમ છે ને આમ છે.
હમ
એટલે એ બાદશાહ સુધી સમાચાર ગયા. સમાચાર મળ્યા પછી બધાએ કીધું કે આપણે જઈને બાદશાહને કીધું કે આ મારા પીરમાં તાકાત છે, તમારા ઘરે દીકરો નથી, તમે એની માનતા કરો તો દીકરો થશે.
હા.
બાદશાહે એની માનતા કરી અને એને દીકરો થયો.
હમ.
દીકરો થયા પછી એને પગે લગાડવા આવ્યા ને તારે લવાય એમ કીધું કે આ કેમ બડાક પીર બડાક, પીર બડાક ને આ કેમ બડા, આમાં તમારી મોજડી છે. આજે એ દિલ્હીમાં મોજડશાહ પીર તરીકે પૂજાય છે.
ક્યા બાત.
એટલે કહેવાનું કે એને જે શ્રદ્ધા બેઠી, અંદર શું છે એ ખબર નથી.
હા.
આ ભગવાન છે, મંદિર શિવમાં આપણે લિંગને બેસાડી દઈએ છીએ, એ પથ્થર જ છે, પણ છતાં તમને શ્રદ્ધા હોય તો શિવ છે.
હમ. 100%, 100%.
તમે મૂર્તિમાં રામની મૂર્તિ કંડારીને બેસાડી દો, કૃષ્ણની મૂર્તિ કંડારીને બેસાડી દો, બજરંગદાસ બાપાની હોય કે અંબાજીમાંની હોય, જેની મૂર્તિ કંડારીને બેહારી દો અને તમને એમાં શ્રદ્ધા વધે એટલે એ મૂર્તિ છે ને એ અંબાજી બને.
હમ.
આ શ્રદ્ધા, મૂળ વસ્તુ શ્રદ્ધા, બાકી કાંઈ છે જ નહીં.
શ્રદ્ધા. હમ.
આમ ને આમ બધું જ છે,
સાયન્ટિફિકેશનની રીતે કંઈ નથી.
હા કાંઈ નથી.
હા
અને શ્રદ્ધા હોય તો બધું જ છે, તો બધું જ છે.
હા. 100%.
સર આ યજ્ઞ છે, યજ્ઞ જ છે.
હા
લાકડા નાખો તો તાપ થાય, તલ જઉંથી તલમાં તાકાત છે તેલની, એટલે તલથી તાપ વધે.
હા
પણ શ્રદ્ધા હોય તો યજ્ઞ છે, નકર એ તાપ છે.
હા
શ્રદ્ધા હોય તો યજ્ઞ છે, નહીંતર એ એક પ્રકારનો તાપ. અને અમારી હાવ ગામડાની ભાષામાં ભડકો,
હા.
ગામડાની ભાષામાં એને ભડકો કહેવાય.
રમજુ બાપુ, આનંદ આવ્યો. હવે તમે દરેક દરેક વાતને નજીકથી જાણો છો, સાયન્સની રીતે ને આધ્યાત્મિક રીતે, એટલે હવે રસ થઈ ગયો. એક હવે વાત સમજીએ, અમે એટલું ફરીએ, પત્રકારત્વ રિપોર્ટિંગ કરીએ, આ તે પગાર એક મર્યાદિતતા હોય, પરંતુ આ ફરીએ ને પછી એવું લાગે છે, તમે કીધું ને શ્રદ્ધા, દરેકને શ્રદ્ધા હોય તો કામ તો આપોઆપ થાય છે. અમને એવું થાય રોડ ટચ 5 વીઘા જમીન લઈને gaushala કરીએ, 2-3 મંદિર બંધાવી દઈએ, જોવાનું શરૂ કરી દઈએ, એ તો અનુભવ હોય.
આપોઆપ થાય છે. હા
રૂપિયા આવે પણ રૂપિયા તમારે ટકતા નથી, તમારા પરિવારમાં થોડા વિવાદો છે, આવા આવા 16 પ્રકારના મુશ્કેલી માણસ છે એ ફાઇનલ, એ 16 પ્રકારની મુશ્કેલી છે, એમાં જ માણસ હોય. એમાંથી 2-3 મુશ્કેલી રજૂ કરીએ ને એટલે નિરાકરણ આવતું જ હોય, અને સામેવાળાને શ્રદ્ધા હોય કે બાપુ બધું જાણે.
હા જા,
તો આવી રીતે એક બિઝનેસ થઈ શકે, આ કામો થાય કે નહીં? અમે આવી રીતે કરીએ, રોડ ટચ 5 વીઘા જમીન લઈ લઈએ, મંદિરો સ્થાપિત કરીએ, gaushala કરીએ, તો પણ શું ધર્મ ચાલી નીકળે કહેવાનો ભાવ નહીં?
નો ચાલે, નો ચાલે. એના માટે પુરુષાર્થ કરવો પડે.
અચ્છા.
કોઈ પણ વસ્તુ કંઈક અંધશ્રદ્ધામાં જવું હોય ને તો એ તમારે અતિ અંધશ્રદ્ધાનો પુરુષાર્થ કરવો પડે.
હા.
દાખલા તરીકે મારી જ વાત કરું, મારે પોતાની, તો હું 97માં માતાજીનો ભૂવો બન્યો.
અચ્છા.
ભૂવો, અને એ અમારો મઠ છે, આ આશ્રમ છે. 97માં ભૂવો બન્યો અને પછી આ ભાઈ મારી પાછળ બેઠા ને એના બાને કેન્સર થયું.
હમ.
અમદાવાદથી રજા આપી દીધી ને ઘેરે લાવ્યા. અને કોઈ કીધું કે આપણા કુટુંબમાં રમજુબા ભૂવો છે ને એના પાસે જાય. એટલે આ ભાઈ બેઠા એ ને એના ભાઈ ને મારા પાસે આવ્યા. એટલે મેં માતાજીને પૂછ્યું, મારી જે ત્યારે હું જે સ્થિતિમાં હતો એ, અને એને કીધું કે ભાઈ તમે આ રીતે ભૂલ કરી છે અને આ તમારા બાને આરતીમાં સારું થઈ જાય તો તમે અહીંયા આ લાપસી કરી જજો. મેં માતાજીને પ્રાર્થના કરી, મેં કીધું માં આમાં હું આવ્યો છું અને મને તમને કોઈ ઓળખશે નહીં, આ ભાઈ આ બાને ઊભા કરવા છે, એવી મેં ન દઢતાથી માતાજીને પ્રાર્થના કરી, બાકી કાંઈ બીજું નહીં.
હા.
અને એના બાને કે સારું થઈ ગયું.
હમ.
પછી 10 વર્ષ જીવા. આ વાત આજુબાજુના ગામમાં ફેલાણી એટલે પબ્લિક આવવા મળ્યું. અને ત્યારે 2001માં 2માં આટલું બધું પબ્લિક મારા પાસે આવતું હતું વિજયભાઈ, જોવરાવા, કે એ વખતે 2002-5માં 100 ગાડી મારે આવતી, મિનિસ્ટરો બેઠા હોય, ન્યાયાધીશો બેઠા હોય, હોન્ટેડો પણ બહાર બેઠા હોય.
હા. હા. અચ્છા.
2004માં મને એમ થયું કે આમાં હું અંધશ્રદ્ધા મૂયો જશ,
હા.
આ બધું ખોટું છે ને છતાં લોકો સ્વીકારે છે. હું બોલું એ પાછું સાચું કે છે, હા બાપુ બરોબર, વિજયભાઈ તમારા બે દીકરા છે, હા બાપુ મારા બે દીકરા છે, હા સત્ય. વિજયભાઈ તમારે આ રીતનું મકાન છે, હા તમારે કાકા ગુજરી ગયા, હા. હવે આ જે બધી વસ્તુ છે એ લોકો સાંભળે, એટલે આપણે તો આપણી ફાંકા જ ટોક્યા હતા.
તમારા 10 કિલોમીટરના એરિયામાં દરગાહ દેખાડે છે.
હા, એટલે એ તો હોય જ છે, એ ગુજરી જ ગયેલું હોય. એટલે આ બધું જે મેં આંકતો હતો. પછી 2004માં ઉજ્જૈન કુંભ મેળામાં ગયો ને મને એમ થયું કે આ ન કરાય, આ કરાય.
હા.
એટલે ઉજ્જૈનમાં મેં વગર સાધુ બને ખાલસાઈ ખોલ્યો અને તારીખના નાવા નીકળ્યો, રમજુ દાદા એવું બોર્ડ માર્યું મેં હિન્દીમાં, ઉજ્જૈન એટલે નાસિકના કુંભ મેળા.
અચ્છા.
એટલે લોકો કે આ મહંતને મંડલેશ્વર બરોબર દાદા કોણ, અને ખર્ચો કર્યો અને જમણવાર કર્યું. અને 2005માં પછી હું ભંડારિયા જાગનાથ મહાદેવ મુંડાણો. એટલે મેં આ અંધશ્રદ્ધાએ જોઈ છે, મેં દાખલાએ જોયા છે, મેં દાખલા કરાવ્યા છે, આ માણસને વેમમાં નાખીને પાછા બહારે કાઢ્યા છે.
અચ્છા.
પણ એક વસ્તુ નક્કી હતું કે હું રુદ્રાભિષેક કરાવતો ગમે એને પહેલાં મને મળે એ પહેલાં રુદ્રાભિષેક કરો.
હમ.
એટલે હકીકત છે કે નથી મને ખબર નથી, પણ મારું હાલતું હતું
શાસ્ત્રોક્ત રીતે અમુક સમસ્યાઓનું નિરાકરણ આ રુદ્રાભિષેકથી થાય છે.
આ એમથી થાય. એટલે એ મને મારે આવે ને એટલે હું પહેલાં થોડુંક જોઈ દેતો, પછી એમ કહું કે આ જો આ રવિવાર છે ને ઓલા આ કાલ સોમવાર છે ને રુદ્રાભિષેક 11 લીટર ગાયને દૂધ ચડાવી, ગાયનું ભગવાનને ચડાવીને પછી આવજો.
હા. હા.
એટલે તમે એ મંદિરે જઈને આખું કુટુંબ બેસીને કરજો. એટલે પહેલાં કુટુંબનો હંપ થાય, મંદિરનો રુદ્રાભિષેક થાય, બ્રાહ્મણને મહારાજને 5 રૂપિયા મળે, એટલે કર્મ ઓછું થાય.
હા હા
પછી કહી કે હવે તમારા પિતૃને આ રીતે છે, નિર્વત ગયું છે ને આમ છે ને કોઈક આત્મહત્યા કરી જ ગયેલું હોય, એટલે આ બધું તમારે કરવું જોઈએ. તો એ પછી દીવો કરે દરરોજ ઘેરે ને શ્રદ્ધા બેહાન મહિને આય મળે ને એથી વધુ શ્રદ્ધા બે, એટલે ઓલું અંધશ્રદ્ધા વહી જાય, દારૂમાંથી ને હરામમાંથી બાછા નીકળે, એટલે એને ફાયદો થાય કે બાપુનો ચમત્કાર મારો નહોતો, ભજન એનું હતું.
હા, ભજન એમનું.
આ મારો પોતાનો. મેં એમણે 5-7 દી પહેલાં એક ભાર્ગવગીરી બાપુનો જન્મદિવસ ઉજવ્યો મોટા ખૂટવડા. એટલે એને એવો નવો એક શીલો કર્યો કે ભાઈ મારા જન્મદિવસમાં ગુરુ પૂજન કરવું, સંતોને બોલાવવા, સંતોને જમાડવા અને એક ધર્મસભા કરવી. હવે એમાં મારા અધ્યક્ષ સ્થાન હતું. એટલે એના પહેલાં 5 દિવસ મારો જન્મદિવસ મોરબી અમારા સેવક સમાજ મેં કેક કાપેલી, એ પાછું લાઈવમાં છે.
હા
એટલે કે બાપુ તમે જન્મદિવસ વિશે બોલો, એટલે મેં કીધું લોકો કાલ નહીં કે બાપુ પોતે કેક કાપે છે ને આપને ના પાડે. એટલે મેં પહેલાં જ કીધું લાઈવમાં કે ભાઈ હું માફી માગું છું કે આજથી 7 દિવસ પહેલાં મારો જન્મદિવસ હતો અને મારા અનુયાયીએ કેક મેં કાપી હતી, પણ હવે હું કોઈ દી નહીં કાપું,
હા,
હવે કોઈને કહીશ કે આ ન કરાય.
હમ,
મેં 2 દીકરીની ફી પણ ભરી, કંઈ બજરંગદાસ બાપાનો થાળ કર્યો, પણ હવે પછી હું કોઈ ધર્મના કામ હશે એ કરીશ અને મારા હું નહીં પણ મારા સેવકોમાં કેક કાપવા નહીં દઉં. અને એને મંદિરે પછી મેં એક એવો પ્રચાર કર્યો કે ભાઈ તમે જો નોકરી કરતા હો તો ગામમાં હો તો રામજી મંદિરના મહંતની પૂજા કરો, રામની મંદિરની કરો, કાંઈ ન હોય તો ગાયની કરો, એથી ન હોય પૃથ્વીની કરો. તમે કાંઈ ન કરો તો 2 ગાયને 2 પૂળા ઘાસ નહીં રહો, કાંઈ ન હોય તો માછલીને તમે લોટ નાખો અને નહીંતર કીડિયારું પૂરો, પણ કંઈક આવું કરજો, આવું નહીં કરતા, આવું આવું કંઈક કરજો.
વાહ બાપ.
અને એને લોકો સ્વીકાર્યું. એટલે વિજયભાઈ સત્ય 100% છે, ધર્મ 100% છે, ભૂત પલિત હશે, મેં ભાળ્યું નથી પણ હશે, એમાં અમે ના નથી પાડતા, પણ કર્મની હારે મૂળ કર્મ, કર્મથી માણસ.
હા, હમ
અને કર્મ ઘણીવાર આપણે એમ કહીએ ને કે મેં આ આટલા વર્ષમાં કોઈનું ખરાબ નથી કર્યું. કર્મના સંજયને ધૃતરાષ્ટ્રે પૂછ્યું હતું કે હે સંજય, આ મારું કયું કર્મ છે કે મારા 100માં દીકરાની જાંગ તૂટી ગઈ, દુર્યોધન મેદાનમાં પડ્યો છે, કોઈ એની પાસે નથી, આ મારું કયું પાપ છે કે 99 તો મરી ગયા છે.
હમ, હા
અને સંજય હવે તારી પાસે દૈવ દ્રષ્ટિ છે, આનો મને જવાબ દે. સંજયે કીધું કે મહારાજ, આજથી તમારા 51 જન્મ પહેલાં તમે એક પારાથી હતા, એક મોટું વડ વૃક્ષ હતું, એમાં ગરુડ પક્ષીઓનો પરિવાર રહેતો હતો અને તમે જાળ નાખીને એમાં અગ્નિ આપી અને એ બધા એમાં બળી ગયા. એ બધા તમારા ત્યાં સંત દીકરા થઈને આવ્યા અને તમે જોઈ નથી શકતા, સાંભળી શકો છો.
એટલે 100 પેઢીએ 100 જન્મે તે કર્મ વિજયભાઈ છોડતું નથી.
નથી.
કોઈ પ્રકારનું કારણ એ જ કર્મ છે.
હા.
તમે કર્મ કરો એટલે એ કોઈ પણનું રૂપ લઈ લે. પાપ તો સ્ત્રીનું લાગે, બાળકનું લાગે, પોતાની પત્નીનું લાગે, મા બાપનું લાગે, પાડોશીનું લાગે, જાયભાઈનું લાગે.
હા.
એક સારા માણસની તમે ખરાબ વાત કરો એ માણસ મરી જાય એટલું એનું પાપ લાગે. એક સારો માણસ હોય, એક આ મહાન સંત હોય અને એની કંઈ શબ્દમાં ભૂલ પડી અથવા કંઈક તમને સમજણ ફેરમાં ભૂલ પડી ને પછી તમે એમ કહો કે આ બાપુ આવા છે ને આ બાપુ આવા છે, ખરેખર બાપુ એવા હોતા નથી ને પછી બાપુ એને સમાચાર મળે એટલે એને મરી ગયા જેવું લાગે, એનું તમને ખૂન કર્યું એટલું પાપ લાગે. લોકો આજે દેખાદેખીમાં લેવા દેવા એનું કર્મ બાંધે છે, ઓળખતા નથી છતાં કે બાપુ આવો છે, પણ તમે તો ઓળખ્યા, તું ગયો ને રમજુ બાપુ પાસે તમે આવ્યા ન હો ત્યારે તમને શું ખબર આ gaushala કેવી છે, છતાં કંઈક વાત સાંભળો, હા જોયો રમજુ બાપુ અમને ખબર છે આમ છે ને આમ આવો છે ને આવો.
હમ. હા,
આ લોકો આજે વિજયભાઈ આ કર્મ બહુ બાંધે છે, વિશ્વાસ કરી લે છે.
નિરાકારમાં વિશ્વાસ કરી લે છે, જોઈ તો આકાર બને.
હા, આનાથી બહુ પાપ લાગે. અન્ન સમાની ઔષધિ નિંદા સમોની પાપ, કૃષ્ણ સમોની દેવતા, ધીરજ સમોની જાપ.
વાહ, 100%.
વિશ્વાસથી મોટો કોઈ જાપ નથી, અંતથી કોઈ ઔષધિ નથી, અને નિંદાથી મોટું વિજયભાઈ કોઈ પાપ નથી.
વાહ. હવે બાપુ એક વચ્ચે જતા જતા સમયની પાબંદી છે, છતાં કોઈ પણ કામ કરતા હોય, ભક્તિ કરતા હોય, તમે નિસ્વાર્થ ભાવે, અમે તો ઓચિંતાના આવ્યા છે, સરસ મજાનો ગૌછાણથી યજ્ઞશાળા છે, પરંતુ કોઈ ભક્તિ કરતા હોય, ભાવ કરતા હોય, લોકો ત્યાં ધામમાં જતા પણ હોય છે. પ્રસાર જરૂર છે, પ્રચાર જરૂર નથી. પ્રચાર બહુ કરે છે અનેક સાધુ ભુવા, પ્રચાર વધી ગયા. હમણાં તો એવી એક પેટર્ન શરૂ થઈ છે બાપુ, દરેક ફોર વ્હીલો, તમે કીધું ને 100 ફોર વ્હીલ આવતી, દરેક ધામમાં ફોર વ્હીલો આવે ને એની પાછળ સ્ટીકર મારવામાં આવે છે, વિજય જોટવા ધામ વેરાવળ સોમનાથ, આવી રીતે ધામના સ્ટીકરો.
હા હા,
હવે આ મને એ હોય ભુવાને કે સાધુને આ દરેક ફોર વ્હીલની પાછળ સ્ટીકર મારવાનું શું રહસ્ય?
પબ્લિકને ખબર પડે કે આ અમને ત્યાં જાય છે. વિજયભાઈ બીજી એક વાત હું કરું, સૂર્ય ઉગે પછી કાંઈ માઇકમાં બોલવું પડે કે સૂર્ય ઉગ્યો? હે, આંધળાને ખબર પડી જાય ને, અંધ નહીં તે પક્ષીઓને ખબર પડી જાય કે સૂર્ય ઉગ્યો. તમે ભજનનું સૂર્ય ઉગાડો, લોકોને પ્રસાદ ન કરવો પડે, એની હાથે ખબર પડે કે આંગણામાં રમજુ બાપુ બેઠા, કોટિયામાં લહેરગીરી બાપુ બેઠા, ફલાણે બજરંગદાસ.
હા.
આ બગદાણાનો કંઈ પ્રસાર છે? ગામડે ગામડે પાદરે પાદરે એને આ મઢિયું બની છે. આનો કંઈ બગદાણા આશ્રમ તો એમ કહે છે કે અમે કોઈ ફાળો પણ નથી કરતા, અમે કોઈ પ્રસાદ નથી કરતા, અમારો કોઈ સેવક સમુદાય નથી, અમારો કોઈ શિષ્ય નથી.
હમ.
અને છતાં જો ગામડે ગામડે, એનું કારણ કે એ પ્રસાર એને ઈશ્વર સામે કર્યો, તપસ્યા કરી, ભજન, અને આ પ્રસારની આયુષ નથી.
હા.
વિજયભાઈ જેને જેને આ બધા કર્યા જેને મુબારક, આપણે હું કોઈનો વિરોધી નથી, પણ એક વસ્તુ નક્કી છે કે પ્રસાર તમે કર્યો અને લોકો તમારી પરીક્ષા કરવા આવે અને તમે પાસ ન થાઓ અને પછી પાછા તમારા વીડિયા ન આવવાના આવે, એ કરતાં પ્રચાર હું કામ કરવો?
હા.
ન કરવું. એને આજે ખબર પડે અને ભજન કરે જાઓ, તમારે ભગવાનનું જ કામ છે ને, તમારે પબ્લિકનું શું કામ છે? હાલો કદાચ અહીં કોઈ ન આવે તો મારે તો આ ભગવાનનું જ કામ છે ને, મારે હવન કરવું અને હવન કરવાથી મારી gaushala એટલે મને મારા આત્માને શુદ્ધ થાય છે. આગળનું થાય કે ન થાય ખબર નથી, પણ પ્રસાર એક જરૂરી નથી, પણ કરવો પડે છે. હા, ખરેખર માર્કેટમાં, અને માર્કેટમાં આવવા માટે અંબાણીને કેમ ઓલા આવડા બધા, હા હા, એની ઘોડે આવડા અદાણીને માર્કેટમાં આવું હતું તો મોદી સાહેબને મળ્યા, અમારે માર્કેટમાં નથી આવવું, ભાઈ આનંદ કરવો છે.
કરવો પડે માર્કેટમાં ટકવું. અનંત અંબાણીને ગોઠવે રિસેપ્શન. વાહ બાપુ વાહ.
ખૂબ
ખરેખર સાયન્ટિફિકેશનની રીતે સાંપ્રત સમયના અનુસંધાને બાપુ તમામ વાતો આધ્યાત્મિકતાની વણી લીધી. ખૂબ આનંદ આવ્યો અમને, અમારા દર્શક મિત્રોને. બાપુ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જે.